રાજકોટ જિલ્લો રાજકોટ જિલ્લાના યુવાનો માન્ય મુખ્યમંત્રીશ્રીનું અભિવાદન કરી રહ્યા છે ત્યારબાદ અમદાવાદ ગ્રામ્ય અમદાવાદ ગ્રામ્ય બાદ ગાંધીનગર ગાંધીનગર જિલ્લો તૈયાર ગાંધીનગર ગાંધીનગર જિલ્લા બાદ અમરેલી પાટણ અને જામનગર ત્રણેય જિલ્લાના પ્રતિનિધિઓ આવશે ગાંધીનગર જિલ્લા બાદ અમરેલી પાટણ અને જામનગર જિલ્લાના યુવાનો આના પછી ચાવી વિતરણ અને ચાવી વિતરણ પછી બોસ जामनगर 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 अमरेली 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 ग्रुप ग्रुप जारबाद अहमदाबाद ग्राम्य आई गये गांधीनगर गाँधीनगर जिले गांधीनगर જિલ્લો ગાંધીનગર નામ બોલતા જ મોઢું આખું ભરાયજ ગાંધીનગરમાં રહેવું એ એકમાં એક રીતે ખરેખર અહોપ આપ્યો છે અને ગાંધીનગર જિલ્લાના યુવાનો સેવાભારી સદસ્યો માન્ય મુખ્યમંત્રીશ્રીનું અભિવાદન કરી રહ્યા છે અને હવે આજે જે આપણે પચાસ જેસીબી માન્ય શ્રીના વરદ હસ્તે એનાયત થવાના છે કંપનીના પ્રતિનિધિઓ અમીન જેસીબી કંપની એમાં દેવલ દેવલભાઈ ઠાકોર દામનભાઈ ઠાકોર વિદિશા આસરપોટા અને રોહિતભાઈ સુદ સાહેબ તેઓ માન્ય શ્રીનું અભિવાદન કરશે અમિલ જેસીબી કંપનીના પ્રતિનિધિઓ આપણે આજે જે પચાસ જેસીબી વિતરણ થવાનું છે એના પ્રતિકાત્મક રૂપે અત્યારે ત્રણ મિત્રો આવી અને માનનીય શ્રી અને આપણા બંને મહામર એ એમની સાથે જોડાશે અને માનનીય શ્રી દાનાભાઈ દાથાભાઈ ભરવાડ આણંદ છેલાભાઈ વિહાભાઈ ગાગલકા સુરેન્દ્રનગર અને ભરતભાઈ કાવાભાઈ ટોલટા બે યુવ દ્વારકા ત્રણ યુવાનોને ચારી એનાયત કરી અને આપણી બે હજાર પચીસના વર્ષની યોજનાના આજના પ્રથમ તબક્કામાં પચાસ જેસીબી વિતરણ જે છે એનાયત એનો શુભારંભ કરાવશે આદરણીય મુખ્યમંત્રી સાહેબ શ્રી અમિતભાઈ મારુ દિલીપભાઈ ભરવાડ અને મેહિલભાઈ ઉપપ્રમુખ તેઓ પણ જોડાશે माननीय મુખ્યમંત્રી સાહેબ સાથે આમ તો माननीय મુખ્યમંત્રી સાહેબ શ્રી આપણી સાથે જોડાયેલા છે જાણે જ છે આના જેટલી આપણે ગાડીઓનું પણ વિતરણ કરેલું છે ઉપરાંત સમાજના વિવિધ તબક્કાઓમાં સેવાભાવી પ્રવૃત્તિઓનું પણ સંગઠન કરતું કાર્ય કરતું આ સંગઠન છે આપણે બધા જાણીએ છીએ એમ આજે પચાસ જેસીબીનું વિતરણ અત્રેથી થવાનું છે માન્ય શ્રી પ્રતિકાત્મક રૂપે ત્રણ જેસીબી ધારકો જે લાભાર્થીઓ છે એમને આ ચાવી એનાયત કરી અને શુભારંભ કરાયો છે આત્મનિર્ભર ગુજરાત આત્મનિર્ભર સમાજ એના દ્વારા આત્મનિર્ભર ગુજરાત અને આત્મનિર્ભર ભારતની દિશાનું આ પ્રથમ સમાજલક્ષી કદમ અને એ દિશામાં જયારે આપણે આગળ વધી રહ્યા છીએ ત્યારે આદરણીય ભવનભાઈ ભરવાડ આપણા સમાજનું ગૌરવ અને સમાજ માટે હર હંમેશા આપણને તન મન ધનથી ખુબ જ મદદરૂપ એવા આપણા સૌમાં લાડીલા ભવનભાઈ ભરવાડ સાહેબને વિનંતી તેઓ પ્રસંગને અનુરૂપ ઉદબોધન કર ત્યારબાદ આપણે આદરણીય મુખ્યમંત્રી સાહેબશ્રીને સાંભળીશું તમને લાગે છે આટલું ચાલે લાકડીઓ તાર બહુ અરે ભુલાદમી તમે ક્યાં દેવભૂમિ દ્વારકા સુરત નું જંગલ એમાંથી તમે ગાંધીનગરમાં રખાતું ભેડ પડી છે આજે માન્ય આજના મુખ્ય મહેમાન શ્રી સમાજના રીતે છું એવા ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ એક હજાર આઠ ઘનશ્યામપુરી બાપુ રામ બાપુ નામદેવ બાપુ કેહુ ભગત લાલદાસ બાપુ મારા મિત્ર રામભાઈ ભરવાડ બિલ્ડર મનુભાઈ માંગુડા શ્રી મારા સાથીદાર લાખાભાઈ ભરવાડ મારા બને રાજાભાઈ ભરવાડ વડોદરાથી બિલ્ડર ભવાનભાઈ વિજયભાઈ બડિયાદરા સુરત અમારો વેભાઈ મેરુભાઈ ભોરખી સંજયભાઈ ચેરમેન અમારા ગોપાલકના ભરતમેયર સંગઠનના ભાવનગરના પોરબંદરના ડાયાભાઈ ગાંધીનગર ગેલાભાઈ ડાભી મનુભાઈ માંગુડા દિલીપભાઈ ભરવાડ મારો દીકરો પ્રમુખ અમિત મારો ભાણો મહામંત્રી મેજો ઉપપ્રમુ રણછોડ પ્રિન્સિપાલ આટલા છે આપજો અહી તમારા રખાતા ગરી ગયા છી એટલે આમ પાંચ મિનિટ ભાષણ કરું તમને એક શબ્દ ની ખબર ના પડે બોલો એક શબ્દ આપને ખબર ના પડે કોડવર્ગમાં સમજાવું છે આજે ગુજરાત માલધારી યુવા સંગઠન ના મિત્રોએ ગુજરાતના જુદા જુદા રાજ્યોમાંથી સંગઠન ઉભું કરીને દિલીપ અમિત અને ભાઈ મેહુલ અને એમની ટીમે અગાઉ સાહેબજી આપને જણાવવાનું કે બાવીસો ઇકો અને જીપ અમે આપી હતી આ જ બધી કંપનીઓ હતી અને સાહેબ એના સો એ સો ટકા હપ્તા ભરી ગયા આજે બીજો તબક્કો આવ્યો ત્યારે અમે અત્યારે પચાસ જેસીબી આપીએ છીએ પછી બાર ટ્રકનું ટ્રક આપીશું પછી ઇકો અને જીપ આપીશું આજે આ પ્રોગ્રામ અમે અમારા બેચર દાદા બરવાડ જે અમારા સમાજના ભામાસા ગણાતા હતા નામે કર્યું છે સાહેબ આજે એમને સમર્થન આપ્યું છે આજે અમે આ જેસીબી આપીને ભાઈઓ વધારે નહીં કહેતા અત્યારે સંગઠન શિક્ષણ ભણતર કુરવાજો વ્યસન આ બધાથી દૂર રહેજો હવે આપણી ગાડી પાટે ચડી ગઈ છે અમે બાર થી તેર હોસ્ટેલો અત્યારે સ્વ ખર્ચે કોઈ સરકારનો ક્યાંય અમને ખર્ચો નથી મળ્યો એવી જગ્યાએ અમે હોસ્ટેલો બનાવી અને હજારો છોકરાઓને અમે ભણાવીએ છીએ ટ્રેનિંગ અપાઈએ છીએ અને ઘણી બધી સંખ્યાઓમાં અમારા દીકરા દીકરીઓ નોકરી લાગી છે અમે તમારો ખૂબ ખૂબ આભાર સમજીને આજે ગાંધીનગર ટાઉન હોલ ખાતે અમે અમારા સમાજને ઉજો કરવા માટે અહીંયા પ્રોગ્રામ કરીને અમારા મહેમાન થયા મુખ્યમંત્રી સાહેબ તો અમે તમારા ખૂબ ખૂબ ઋણી છે ભારત માતા કી જય ખૂબ ખૂબ આભાર આકાશમાં પૂર્વ દિશા લાલ થઈ ગઈ છે અને વાદળો જે છે છવાયા છે વર્ષાની આરંભ થશે જ એવું સમાજ ઉત્થાનનો સંકેત આપી અને માનનીય મુખ્યમંત્રીશ્રીને ઋણ સ્વીકાર સાથે એમના પ્રેરક ઉદબોધન માટે સાદર નિવેદન આદરણીય મુખ્યમંત્રી સાહેબશ્રી એમના પ્રેરક ઉદબોધન માટે માનનીય મુખ્યમંત્રી સાહેબશ્રીને સાદર નિવેદન આભાર યુવા સંગઠન દ્વારા યુવા રોજગાર યોજના અંતર્ગત પચાસ જેસીબી વિતરણ કાર્યક્રમમાં આપણી સૌની સાથે મંચ ઉપર ઉપસ્થિત પૂજ્ય શ્યામલાલપુરી બાપુ પૂજ્ય રામ બાપુ પૂજ્ય નામદેવ બાપુ પૂજ્ય લાલદાસ બાપુ પૂજ્ય કેહુ બાપુ તથા સૌ સંતોના ચરણોમાં વંદન પૂર્વત ધારાસભ્ય અને વડીલ મુરબી ભવાનભાઈ ભરવાડ પૂર્વત ધારાસભ્ય અને વડીલ મુરબી લાખાભાઈ ભરવાડ સામાજિક અગ્રણી રાજાભાઈ ભરવાડ સામાજિક અગ્રણી ભવાનભાઈ રૂખડભાઈ ભરવાડ અમારા બંને પ્રમુખ શહેર પ્રમુખશ્રી આશીષભાઈ જિલ્લાના પ્રમુખ અનિલભાઈ પટેલ સામાજિક અગ્રણી વિજયભાઈ માલાભાઈ બડિયાદ્રા યુવા સંગઠનના સૌ હોદ્દેદાર કે બધા નામો તો તમે બોલ્યા છો ઘણા બધા નામો છે અહીંયા તો મંચસ્થ સૌ મહાનુભાવો અહીં ઉપસ્થિત સૌ સર્વ મહાનુભાવો પ્રેસ મીડિયાના મિત્રો સૌને મારા નમસ્કાર જય દ્વારકાધીશ આજે પર્યાવરણ દિવસ વિશ્વ પર્યાવરણ દિવસ અને વિશ્વ પર્યાવરણ દિવસની આપસુને ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું સમાજ જે આગળ વધવો જોઈએ અને એના માટેનો પ્રયત્ન સમાજ દ્વારા થઈ રહ્યો છે અહીંયાથી હમણાં કહેતા હતા કે અમે સરકારનો એકે પૈસાનો લાભ લીધા વગર બધી હોસ્ટેલો બનાવી છે તો અમારા માટે આનંદિ વાત છે અમે તૈયાર છીએ તમારી સાથે ઉભા રહેવા અને આત્મનિર્ભરતા અને આત્મનિર્ભરતા આવવી એ અત્યારે દરેક સમાજની માંગ છે યુવાનો કેવી રીતે આગળ વધી શકે એના માટેનો સમાજ દ્વારા પ્રયત્ન થાય અને સમાજ દ્વારા પ્રયત્ન થતો હોય એમાં સરકાર સાથે ભળે તો એ વિકાસ બેવડા એવું હર હંમેશ માન્ય વડાપ્રધાન શ્રી કહેતા હોય છે આજે પર્યાવરણ દિવસ છે અને પર્યાવરણ દિવસની નિમિત્તે બી પણ વડાપ્રધાનશ્રીએ ઘણા બધા એવા સંકલ્પો આપ્યા છે કે જે સમાજ જીવન માટે ખૂબ ઉપયોગી છે અને સમાજ માટે જ્યારે જ્યારે કામ થતું હોય ત્યારે સરકાર અને સરકાર રીતે અમારે તમારી સાથે ઉભા રહેવાનો અમારો પણ આનંદ કંઈક ઓર જ હોતો હોય છે કે સામાજિક રીતે જે પાયો છે વિકસિત ભારતની સંકલ્પના સાહેબે કરી છે તો વિકસિત ભારત માટે વિકસિત ગુજરાત અને વિકસિત ગુજરાત એટલે કોઈ સિટી ચાર વિકસિત થઈ જશે એટલે વિકસિત ગુજરાત થઈ જવાનું છે એવું નથી દરેકે દરેક ગામ દરેકે દરેક સમાજ જ્યારે આગળ આવશે ત્યારે આ વિકસિત ગુજરાત થશે અને વિકસિત ગુજરાત થશે એ જ રીતે વિકસિત ભારત માટે આપણે સૌ આગળ વધી શકીશું એના માટે આપણે જે પણ કાર્ય કરીએ છીએ એ કાર્ય આજે પર્યાવરણ દિવસ છે એટલે વધારે એની પર ફોકસ કરીએ આપણે આપણે જે ધંધા રોજગાર કરીએ છીએ આપણે જે જીવન જીવીએ છીએ એમાં પર્યાવરણનો વિચાર હંમેશા કરીને જો આગળ વધીએ તો સસ્ટેનેબલ ડેવલપમેન્ટ માટે આગળ વધી શકાય ધંધા રોજગાર માટે પણ આગળ વધવાની ના નથી પણ ધંધા રોજગારની સાથે પર્યાવરણનો વિચાર કરવો એ હવે માગ છે આવનાર સમય આપણને જે પણ કુદરતી સંપદા આપણને આપણી વડીલો પાર્જીત મળેલી છે એ સંપદાને આપણે નવી પેઢીને કેવી રીતે આપી શકીએ એમાં ઉમેરો કરીને કેવી રીતે આપી શકીએ એના માટેનો વડાપ્રધાનશ્રીએ હર હંમેશ પ્રયત્ન કર્યો છે પાણી આપણે વાપરીએ છીએ એની ના નથી પાણી જે વાપરીતા હોય જે રીતે વાપરતા હોય એનો દુરુપયોગ ન થાય અને વરસાદનું પાણી કેવી રીતે જમીનમાં ઉતારી શકાય એનો બચાવ કેવી રીતે કરી શકાય એના માટે પણ કેચ ધ રેન અંતર્ગત વડાપ્રધાન શ્રી આખા દેશમાં અભિયાન ઉપાડ્યું છે એમાં કેવી રીતે આપણે સહભાગી થઈ શકીએ મિશન લાઈફ આપણી રોજબરોજની લાઈફમાં પર્યાવરણનો વિચાર કેવી રીતે કરી શકીએ આ વખતની થીમ છે કે ભાઈ આપણે પ્લાસ્ટિક મુક્ત બનાવવું છે પ્લાસ્ટિક મુક્ત ભારત પ્લાસ્ટિક મુક્ત ગુજરાત એના ઉપર કેવી રીતે વિચાર કરી શકાય કે પ્લાસ્ટિકનો ઉપયોગ કેવી રીતે બંધ કરી શકાય આપણા રોજબરોજ જીવનમાં કેવી રીતે એમાંથી બહાર નીકળી શકાય એના માટેનો પણ પ્રયત્ન થવો જોઈએ અને જે આપણે હમણાં જોતા રહ્યા છે કેટલાય વખતથી કે વરસાદ પડે છે તો વરસાદની પેટર્ન જ આખી બદલાઈ ગઈ છે જ્યાં પડે ત્યાં એકદમ પડી જાય અને પછી જે પરિસ્થિતિ સર્જાય છે એમાં આપણે બધાએ મુશ્કેલીમાં મુકાતા હોય છે એટલે ગ્લોબલ વોર્મિંગની વાતો આપણે કરતા હોઈએ પણ ગ્લોબલ વોર્મિંગમાંથી બહાર નીકળવા માટેનો ઉપાય શું તો એના માટે પણ માન્ય વડાપ્રધાન શ્રી ગયા વર્ષે એક નામ અભિયાન ઉપાડ્યું એમાં સૌ જન આંદોલન બની ગયું છે અત્યારે આપણે ગુજરાત એમાં ગયા વખતે એક પેડ માટે નામમાં આખા દેશમાં સત્તર કરોડ પચાસ લાખથી વધુ વૃક્ષો આવી અને બીજા સ્થાન ઉપર છીએ આપણે ખૂબ સારું કામ થયું છે અને આ ક્યારે થઈ શકે તો કે આપણે બધા સાથે રહીએ તો જ આ શક્ય છે આ જન આંદોલન બને તો જ આ શક્ય છે આ વખતે પણ એક પેડ માટે નામ ટુ પોઈન્ટ ઓ શરૂ કર્યું છે આપણને જ્યાં જગ્યા મળે ત્યાં આગળ આપણે આપણી માતાના નામે એક વૃક્ષ તો વાવવું જ જોઈએ અને એ વૃક્ષો આવીને એને ઉછેરવું માટેનું પણ પૂરતું ધ્યાન રાખીશું તો જે પ્રમાણે આ ગ્લોબલ વોર્મિંગ છે એમાંથી બહાર નીકળવાનો જો એક ઉપાય હોય તો આપણું જેટલું ગ્રીન કવર વધશે એમાં આપણને ખૂબ મોટો લાભ મળવાનો છે માન્ય વડાપ્રધાનશ્રી એ શક્તિ એટલે ગરીબ યુવા અન્નદાતા કિસાન અને નારી શક્તિના ચાર સ્તંભો ઉપર આપણે આ વિકસિત ગુજરાત માટે આગળ વધવું છે એમના જ કાર્ય મંત્ર જે એમનો છે કે સૌનો સાથ સૌનો વિકાસ સૌનો વિશ્વાસ અને સૌના પ્રયાસથી આપણે વિકસિત ભારત માટે વિકસિત ગુજરાત આપણે સૌ સાથે મળી અને આગળ વધીએ એ જ અભ્યર્થના સાથે વિરમું છું ભારત માતા કી જય વંદે માતરમ જય જય ગરવી ગુજરાત ખૂબ ખૂબ આભાર સમાજ સંગઠન અને સરકાર આ ત્રણેય ભેગા મળી અને વિકાસનો જે તબક્કો છે એને બેવડાય એવી માન્ય મુખ્યમંત્રીશ્રીનો સૂચન અને એની સાથે પર્યાવરણ